Hello guys, welcome back to my new વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો જય માતાજી, જય શ્રી રામ. તો મેં જાઉં છું મોટર ચાલુ કરવા માટે. સવારના 9 વાગી ગયા છે. તો મોટર ચાલુ કરીને તો તમને બતાવીશું આખા દિવસમાં શું શું કામ કરીએ છીએ અને શું શું આપણે જે તઈ કરીએ તે તમને બતાવીશ. તો ચાલો, બ્લોગ કન્ટિન્યુ કરજો. અને આજે રવિવાર પણ છે, તો આજે બધા જે સામાન લેવા જાય ખર્ચી કરવા માટે, બપોર પછી ટ્રેક્ટરમાં બેસીને સામાન લેવા દેજ જવું પડે છે. દેજથી અંદર 5 કિલોમીટર ત્યાં આગળ અમે નોકરી કરીએ છીએ. તો અંદર બપોર પછી ટ્રેક્ટર લઈને દેજ જવું પડે બધું સામાન લેવા માટે. શાકભાજી છે બધું. કાલે દિવાળી પણ છે, તો આપણે ટોટા પણ લાવીશું ફોડવા માટે. અને પછી કાલે સાંજે આપણે જતા રહીશું. મારા બેનના ઘેર જવાનું છે, તો અમે ભાઈબીજ કરવા, મેં અને મારા વાઈફ જવાના છે ભાઈબીજ કરવા માટે. તો ચાલો, કાલનો બ્લોગ બનાવીશું અને આપણે આજે જે જે ખર્ચી કરવા જઈશું તે તમને બતાવીશું. તો અમારી માર્કેટ કેવી ભરાય છે દેજની તે તમને બતાવીશું. તો બ્લોગ કન્ટિન્યુ કરજો, તો તમને મજા આવશે. તો ચાલો, મોટર ચાલુ કરીને તો જઈએ પછી ઓફિસ બની, ઓફિસ બની જઈને પછી બપોર પછી જવાનું છે ખર્ચી કરવા માટે. તો ચાલો, બ્લોગને કન્ટિન્યુ કરજો. તો ફાઇનલી ગાઈસ, અમે મોટરે પહોંચી ગયા છે. તો આજે તો મોટર બંને ચાલુ છે, પાણી ખાલી પાણી ઓછું પડે છે મોટરને. અકન તો મોટર તો બંને જ ચાલુ છે. તો જોઈ લો, અહીંયા પણ પાણી ઓછું ફેંકે છે અને અહીંયા પણ પાણી ઓછું ફેંકે છે. મોટર તો ચાલુ જ છે, પણ ખાલી પાણી ઓછું પડે છે મોટરને. જોઈ લો, પાણી ઓછું પડે છે. તો હવે જે પાણી ખાતાવાળા છે એમને ફોન કરીને પૂછી જોઈશું કે મોટર ચાલવા દઈએ કે નહીં ચાલવા દઈએ, પછી બંધ કરી દઈએ. તો જો, એ પાણી પણ મોટરને ઓછું પડે છે અને પેલી પણ મોટરને પાણી ઓછું પડે છે. તો ચાલો, અને મારા મામા આવે છે, ખાડીમાં મશીન છે ને, તો એમાં ડીઝલ નાખવા જવાનું છે. તો ખાડીમાં જબરજસ્ત આજે તો મજા આવશે. ખાડીમાં મશીન છે અમારું, તો અમે ત્યાં આગળ ડીઝલ નાખવા જવાના છીએ. તો આજે તો ફૂલ મજા આવશે કે ઓફરોડિંગનો રસ્તો છે ટ્રેક્ટરનો, પૂરો ઓફરોડિંગનો રસ્તો છે. તો આજે ટ્રેક્ટર લઈને જવાનું છે ખાડીમાં મશીનમાં ડીઝલ નાખવા માટે. તો ચાલો, મોટર તો ચાલુ જ છે. હવે મારા મામા આવે પછી જઈએ આપણે ડીઝલ નાખવા માટે. તો ચાલો, અમારું મશીન ખાડીમાં છે, તો હવે ચાલતા ચાલતા જાય છે અને આગળ અમારું ટ્રેક્ટર જાય છે ને, તો આગળ ગેપ છે, તો ગેપ પૂરીને પછી આગળ ટ્રેક્ટર જશે. તો ચાલો, કન્ટિન્યુ કરજો. જોઈ લો, આવ્યું અમારું ટ્રેક્ટર છે, તો આગળ ગેપ છે, તો ગેપ પૂરીને પછી આગળ જઈશું. તો ચાલો, કન્ટિન્યુ. મશીન તો બહુ દૂર છે, તો અહીંથી દેખાય પણ નહીં. દેખાવું તો તમે જો કેટલું દૂર છે મશીન. તો અહીંથી ટ્રેક્ટર લઈને અંદર ખાડીમાં રહીને જવાનું છે. તો ચાલો, કન્ટિન્યુ કરીએ આપણે. અને અહીંયા અમારો ગેપ છે, તો અને પાવડો પણ લાવ્યા છીએ, તો પાવડાથી ગેપ પૂરીશું અને પછી ટ્રેક્ટર અહીંથી કાઢીશું. તો ચાલો, કન્ટિન્યુ કરીએ. ગેપ ભરાશે કે નહીં ભરાય મોં?
તો હવે તો એ અમારો ગેપ છે, ગેપ તો પૂરાયો છે અને બહુ ઊંડો છે ગેપ. તો ચાલો કન્ટિન્યુ કરો બ્લોગ. જો તો ને ગેપ પૂરી દીધો છે હવે ફાઇનલી. તો આવી રીતના ગેપ પૂરી દીધો, માટી નાખીને ભૂંગળું નાખીને ગેપ પૂરી દીધો છે. તો હવે આપણે અહીંથી ટ્રેક્ટર લઈને જઈશું. તો ચાલો જઈએ. એટલે હવે ખાડીમાં આવી ગયા છે અને અહીંથી ટ્રેક્ટર ચડાવવાનું છે. ત્યાં તો પાણી છે, તો અહીંથી ટ્રેક્ટર ચડાવીને પછી આ બાજુ ઉતારવું પડશે. તો જોઈ શકો છો, અહીંથી ટ્રેક્ટર ચડાવવું પડે તારે. ત્યાં તો પાછું જાય તો પાછું ફૂલ તાકાતમાં આવે છે, ફૂલ તાકાતમાં. અહીંથી ચડાવવું પડશે, જોઈ લેજો. અહીંથી ધીરે ધીરે ઉતારજો આ બાજુ. પહેલા નાખો પહેલા. તો જો અહીંથી ટ્રેક્ટર ઉતારવું પડે. અહીંયા આગળ બધું પાણી ભરાઈ ગયું છે ને, એટલે અહીંથી ટ્રેક્ટર આદો આદો નહીં જાય કશી. જોઈ લો, આવી તો અમે ટ્રેક્ટર ઉતારી છે ફાઇનલી. અહીંથી હવે જવાનું છે તઈ મશીનમાં. અહીંનો નજારો કઈ આવો છે જોઈ લેજો. જોઈ શકો છો, આવામાં અમે ટ્રેક્ટર ચલાવીએ છીએ. અને અહીં અમારું ડીઝલ છે, ગ્રીસ ગન છે અને હાઇડ્રોલિક ઓઇલ છે. આગળ મૂકેલ છે, નાનું ડબ્બું છે. તો ચાલો હવે આગળ જઈએ કન્ટિન્યુ બ્લોગમાં. ચાલો. હવે સાહેબ, ભરતી આવેલી ગઈ છે એટલા માટે આ બધું પાણી આવીને ગયેલું છે અને અહીંયા આગળ પાણી બી ભરેલું છે. જો, આમાં પણ મચ્છી હોય છે. ફાઇનલી અમે મશીન પર પહોંચી ગયા છે અને ચેન લૂઝ થઈ ગઈ હતી તો ચેન ટાઈટ કરવા આવ્યા છે. આયા છે અમારા ભરતભાઈ અને આ છે અમારા ભવાનીભાઈ. ભવાની ચેન લૂઝ થઈ ગઈ એટલે ચેન ટાઈટ કરવા આવ્યા છે. ચાલો હવે ચેન ટાઈટ કરીને મળીએ. ડીઝલ નાખવા ઉપર ચડી ગયા છે મશીન પર. જોઈ લો, ડીઝલ આવી રીતના નાખવું પડે બોકેટમાં ચડીને, પછી પાઇપથી ખેંચે તારે અહીંયા આગળ ડીઝલ આવશે. તો ચાલો કન્ટિન્યુ કરીએ બ્લોગમાં. તો પાઇપથી ખેંચીને ડીઝલ નાખે છે. આવી રીતના ડીઝલ નાખવાનું હોય.
મિનિમમ 90 લીટર, 100 લીટર, 110 લીટર જેવું આવે. ટંકી ફૂલ થઈ જાય, પણ ટંકી ફૂલ થઈ જાય. જો ટંકી ફૂલ થઈ ગઈ, તો ચાલો હવે જઈશું ડીઝલ નાખીને પાછા ઓફિસ બની અને બીજું કંઈ કામ કરીશું. મોટર બોટર ચાલુ કરવાની હશે તો મોટર બોટર ચાલુ કરીશું. તો ચાલો કન્ટિન્યુ. ડીઝલ નાખી દીધું. હવે ફાઇનલી અમારું કામ પૂરું થઈ ગયું છે. હવે જઈશું મોટર ચાલુ કરવા માટે. તો ચાલો જઈએ હવે, કન્ટિન્યુ. એટલે અમે પાછા ઓફિસે જવા માટે નીકળી ગયા હતા. પાછું ત્યાંથી જણા છે ટ્રેક્ટર ચડાવવા માટે, પણ ટ્રેક્ટર ચડાવે કંઈ નામુમકિન છે. જોઈ લો, અહીંથી કંઈ આવો સીન થાય છે. તો આવો સીન થાય છે, અહીંયા ગાડી ચડતું નથી ટ્રેક્ટર. તો ટ્રાય તો કરીશું, બનતી કોશિશ કરીશું અમે. તો ચાલો કન્ટિન્યુ કરજો. ચડવાની કોશિશ કરી છે, જોઈ લો, ચડી ગયું છે ફાઇનલી. ટ્રેક્ટર અમારું ફાઇનલી ચડી ગયું છે. અહીંયા અમારો છે પાણી પીવાનો ટાંકો. તો હાથ પગ ધોઈને અમે ઘેર જઈએ છીએ ને અમારી બેન છે અક્કુ. ચાલો અક્કુ ઘેરે. તો અમે જઈએ છીએ ઘેર ખાવા માટે. 1 વાગી ગયો છે, 1 વાગ્યાનો ટાઈમ છે ખાવા જવાનો લંચનો. તો 1 વાગે જઈને 2 વાગે પાછા કામ પર ચડીશું. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી દેજ જવા માટે ખર્ચી કરવા માટે બધા નીકળી ગયા છે, બધા આવી ગયા છે અહીંયા આગળ ખર્ચી કરવા માટે. તો સુનિલભાઈ, આ બધા ભાઈ, તો અમારા ટ્રેક્ટર ડ્રાઈવર બલ્લીભાઈ છે. તો હવે ચાલો ખર્ચી કરવા માટે જઈએ દેજ. શાકભાજી એવું બધું લાવવાનું છે. એ અમારો જાડીઓ, જાડીઓ અમારો. તો ચાલો જઈએ હવે ખર્ચી કરવા માટે. ફાઇનલી આવી ગયા છે માર્કેટમાં સામાન લેવા માટે. તો અહીંયા અમારી માર્કેટ છે અને અમારા આખું વેન છે, જોઈ લો, એ પણ પાણી પીવે છે. આખું તો શું લીધું કે? ફટાકડા. બીજું શું લીધું? બીજું કશું ના લઈ આવતા પપ્પા. તો અમે ફટાકડા એવું લઈ લીધું છે ગાઈસ. તો ચાલો હવે કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ, અમે બધો સામાન લઈ લીધો છે. તો જોઈ શકો છો, અમે બધો સામાન લઈ લીધો છે અને અમારું માર્કેટ છે. તો ચાલો હવે ઘરે જવા નીકળી જઈએ. તો કન્ટિન્યુ બ્લોગ. અમે ફાઇનલી ઘેર જવા માટે નીકળી ગયા છે. એ અમારી ટીમ જોઈ લો, અમારા મનીષભાઈ ચાલ્યા ભાઈ છે. હવે જઈએ છીએ ઘેર. તો એનો કંઈક લુક જોઈ લો દેજનો, કેવો મસ્ત લુક આવે છે.